નમસ્કાર ખેડૂત મિત્રો, સૌરાષ્ટ્રના પાક જે છે અત્યારે પચીસથી લઈ અને પંચાવન દિવસની વચ્ચે જ્યારે ઝઝૂમતા હોય ત્યારે જે છે આજે આપણે સંતુલિત પોષણ વ્યવસ્થાપન અને જમીન સુધારણા આવા એક વિષય ઉપર જે છે અગત્યની વાત કરવી છે. મિત્રો, આપણે જે છે આપણી ખેતીની અંદર રાસાયણિક ખાતરો એટલે કે ડીએપી છે, યુરિયા છે કે પછી એનપીકે જેમ કે બાર બત્રીસ સોળ, આવા રાસાયણિક ખાતરનો ઉપયોગ કરી અને આપણા પાકની અંદર ત્રણ પોષક તત્વોની ભરપૂર માત્રામાં જે છે આપણે એપ્લિકેશનો આપીએ છીએ, જેવા કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ. પરંતુ શું આપ જાણો છો, દરેક પાકને સારો ઉત્પાદન આપવા માટે અને એ ક્વોલિટી સભર જે છે એટલે કે ગુણવત્તાસભર ઉત્પાદન આપવા માટે ટોટલ સત્તર તત્વોની જરૂરિયાત પડતી હોય. એમાંથી ત્રણ તત્વો જે છે આપણે જે છે રાસાયણિક ખાતરના રૂપમાં મેજોરિટી આપીએ છીએ. ત્રણ તત્વો એટલે કે કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન. આ ત્રણ તત્વો જે છે વાતાવરણ અને જમીનમાંથી જે છે છોડવો પોતાની રીતે છે મેળવી લેતો હોય છે. તો આવી રીતે છ પોષક તત્વોનું પોષણ પ્રબંધન જે છે આપણી ખેતીની અંદર સારી રીતે થાય છે. પરંતુ બાકીના અગિયાર પોષક તત્વોનું શું?